બનાસકાંઠાના ચંડીસર જીઆઈડીસીમાં ફરીથી નકલી ઘીનો ખેલ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની અડધી રાત્રે મોટી કાર્યવાહી. પાલનપુરની ચંડીસર જીઆઈડીસી વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે મોડી રાત્રે ફરી એકવાર દરોડા પાડ્યા. શ્રી સેલ્સ નામની ફેક્ટરીના અલગ અલગ ત્રણ ગોડાઉનમાં અધિકારીઓએ તપાસ હાથ ધરી. ત્રણેય ગોડાઉનના બહારના ભાગમાં ઘી ભરવાના ખાલી ડબ્બા અને બોક્સનો મોટો જથ્થો મળી આવ્યો. ગોડાઉન તાળા બંધ હાલતમાં હોવાથી સ્થાનિક પોલીસને બોલાવી તાળા ખોલાવવામાં આવ્યા. ગોડાઉન ખોલતા અંદરથી શંકાસ્પદ ઘીનો મોટો જથ્થો મળી આવ્યો, જેને અધિકારીઓએ જપ્ત કર્યો. નકલી ઘી બનતું હોવાની ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું જણાવાયું. અધિકારીઓ ફેક્ટરી પર પહોંચતા જ ફેક્ટરી માલિક ફરાર થયો હોવાની માહિતી મળી છે. ફેક્ટરીમાં લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘી હોવાનો અંદાજ અધિકારીઓએ વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી અંદાજે પચીસ લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી જપ્ત કરાયું હતું. છતાં પણ ફરીથી ફેક્ટરી ધમધમતી હોવું ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. અડધી રાત્રે કાર્યવાહી દરમિયાન ફેક્ટરી અને ગોડાઉનમાં તપાસ કરતા ઘી બનાવવાની સામગ્રી અને તૈયાર જથ્થો પણ મળી આવ્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોતા રહો Central Bharat News Bureau.
મોડી રાતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એ દરોડા પાડ્યા, કેટલો મુદ્દામાલ જપ્ત કર્યો અને શું અહીંયા બનતું હતું?
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી.
અત્યાર સુધી ફૂડ વિભાગે.